9 લાખ લોબડીયાળીઓ બાપુ જેટલા જેટલા મા ભગવતીઓ થઈ ને, મા ભગવતીઓ જો બાપુ આ દુનિયામાં જન્મી ન હોત ને તો અત્યારે આખી આ દુનિયામાં રાક્ષસનો જ રાજ હોત. જેટલા જેટલા રાક્ષસો તમે જો, આ મા ભગવતી ચામુંડા એક ચંડ ને મુંડ નામના રાક્ષસ એક ધરતી માથે બાપુ એક પગની છાડ મારે અને ગાડું ગાડું ઝૂડ ઉડાડે એવા બાપુ ચંડ ને મુંડ, ઈને માં ભગવતી ચામુંડ પારેવાને બિલાડું પીખે એમ પીખી નાખ્યા. બાપુ તમારી ને મારી હસ્તી નથી, પણ તમે ને હું જો સાચા હોય ને તો આ દુનિયામાં બાપુ કોઈ લાંબો હાથ ન કરી શકે. ને માં ભગવતીને એક અંતરના નાદથી યાદ કરો અને તમે એમ કહો કે માં આ મારું મને દુખી કરે છે, અને તેથી માં ભગવતી જો બાપુ માખણમાંથી વાળ ખેંચે એમ જો સાંભળાની ખાલ ન ખેંચી નાખે તો આ દુનિયામાં માને ઓળખે કોણ? પણ તમે સત્ય હોવા જોવે. માં તો બાપુ ખમા ખમા કરે, અરે હું તારી ભેળી છું હું, પણ બાપુ આપણે જો માર્ગ મૂકી દઈએ તો માં પાછું બાપુ એમનો કામ કરે. માં ઉપર ભરોસો, માં ઉપર વિશ્વાસ. બાકી માં કોઈ દી કોઈને મારે નહીં. એક સમજી લેજો, માનું જેને શરણું છે ને. અરે હું તો આ બેનું દીકરીઓને ખાસ કહું કે તમે ધારો તો આજે બાપુ ગંગા સતીન પાનબાઈ જેવી દીકરીઓ જન્મ આપી શકે અને રાણા પ્રતાપને શિવાજી જેવા દીકરાએ જન્મી શકે, નો જન્મી શકે એવી વાત નથી રામ. પણ આની માટે બાપુ માને ખુમારી હોવી જોઈએ. મા બાપુ જો એવી હોય ને તો દીકરા તો આજે બાપુ ધારે એવા થાય. પણ હવે અત્યારે જે ફેશનમાં દી ઉઠ્યો છે કોઈને કીધા જેવું નથી રામ. ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું નો હોય, જેહળ જકરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દી નો થઈ શકે. છત્રપતિ શિવાજી મહારાજ જીજાબાઈના ઉદરમાં હોય અને પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી બાપુ એ મા ભગવતી ઘોડા ઉપર ચડી જાય, દુશ્મનની બીક, અને એ ઘોડા ઉપર ચડ્યા પછી 85 ગૌની મજલ કાપી અને દીકરાનો જન્મ થયો જંગલમાં. શિવનું મંદિર છે અને અહીંયા નામ ધરાયું શિવો. બાપુ શિવો જન્મો ન હોત ને તો આપણે અહીં બેઠા જ ન હોત, આ હિન્દુ ધર્મ ન હોત રામ. એ કેવી માં હશે? હું તો એટલે કહું, આલા દાદા એક તમારા ને મારા કુટુંબની વચ્ચે બાપુ આ જન્મ લે તો આના મા બાપ બાપુ કેવા હશે? બાપુ આવા સમર્થ પુરુષનો જરા જન્મ આપે. પણ આના ઊંડાણની માટે બાપુ ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રૂજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકોરથી આવે. આ સમજાવે કોઈ સમજે એવું નથી. અમે જે બહાર ગામ જઈએ ને તો અમારે અમને બધા ઘણા એમ કે હાલો ને અમારે ઘરે કે તમારે પગલા પડાવવા, પગલા એટલે અમારા પગલા પડાવે શું વળે? હવે કોઈક સાધુ સંતોના પગલા બરોબર કે ના ના બાપુ અરે હાલો હાલો બાપુ હાલો હાલો. આપણે એમ થાય હાલો રાજી થાય જાય, અહીંયા જાય ચા પાણી કરી બે ઘરે આવીને બૈરા હું કે બહાર ઉભા રહેજો, પોતા કર્યા પગલા પડશે. તો આપણને એમ થાય હારું ઓલા બહાર પગલા પડાવવા મથે છે, ઘરના કહે છે કે બહાર ઉભા રહ્યો, ત્યારે અમારું મગજ બંધ થઈ જાય કે આમાં સાચું શું? એટલે આ સમજાતું નથી, એના માટે જ આંટા મારીશ.
એમના સમજાવ. હું તમને એક વાત કરું, ભોળાનાથનો દીકરો ગણપતિ, અને ગણપતિનું માથું કે ભોળાનાથે કાપ્યું ને હાથીનું લગાડ્યું કે ને બધાય આપણે ફોટામાં જોઈ, મૂર્તિમાં જોઈ. તો હું એમ કહું છું કે હાથીનું લગાડ્યું તો કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ લગાડ્યું છે? અરે આ બધું ડખા જેવું છે, આમાં તો બહુ ઊંડા ઉતરે તો બીડીઓ ઠૂઠા વીણતા થઈ જાય. આ તો બધું માથાકૂટ વાળું છે. આ એમના સમજાય એવું જ નથી રામ. એ તો આવા આલા દાદા જેવાનું કોક જો શરણું મળી જાય ને તો નક્કી થાય. એક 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 વાણીમાં એવું કે પેલા મેં જન્મા, પછી જન્મા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મા ને પછી જન્મી મારી માં. વાહનો તોડી નાખે કોક, તમે મને કહો. પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય? હું એમ કહું છું કે હોય. હવે તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. અટપટું છે આ, પણ આ લેવા જેવું છે. આમાં ઉતરો ને પછી મજા આવે, ઉતરો નહીં તો નહીં ખબર પડે. કારણ કે દૂધ હોય ને, દૂધમાં દીવો કરો ન થાય, ઘી નક્કીમાં જ હોય. આની માટે મંથન કરવું પડે. ભજન ગાવું એના કરતાં કરવું અઘરું છે, કરવા કરતાં બાપુ સમજવું અઘરું છે, સમજવા કરતાં જીવનમાં ઉતારવું અઘરું છે, જીવનમાં ઉતરે જીરવું બધા કરતાં અઘરું છે. કોઈ ખારા બે ભજન કરતા હોય ને તો આપણે એમ કહે સીતારામ, તો આમ આમ માથું કરે, સીતારામ તો બોલ મરી તો તું જવાનો છે, પણ નથી જીરવાતું. મારા રામ આવા તો કેટલાય છે. અમે આ તમે અમને અહીંયા બાપુ હાથની હથેળીમાં રાખો. જેટલા જેટલા મહાપુરુષો છે, જેટલા સિદ્ધ પુરુષો છે, એમાં એક એક ભગવતીનો હાથ છે. તમારે ઇતિહાસ ખોલવાની છૂટ. જ્યાં ધર્મ ધ્રુજ્યો પુરુષ નથી પૂગી ગયો બાપુ, દેશની આબરૂ આ દીકરીઓએ રાખી. તમે કયો તો હવાર સુધી દાખલા આપું તમને. હરિશ્ચંદ્ર રાજાને તારામતી ન હોત તો કોઈ ન ઓળખે, સગાળશાને ચંગાવતી ન હોત તો કોઈ ન ઓળખે, જલારામને વીરબાઈ ન હોત તો કોઈ ન ઓળખે, અમરમાં બાપુ ન હોત તો દેવીદાસ બાપુને કોઈ, સવારામ બાપાને જબુમાં ન હોત તો કોઈ ન ઓળખે. એક એક સફળ પુરુષની વાંહે બાપુ એક એક ભગવતીનો હાથ છે. અહીંયા તમે અમને હાથની હથેળીમાં રાખો, ખવડાવો ને પીવરાવો ને ગાડલા ને ગોદડા ને આ ને તે, અને તમે અહીંયા આવો અને એમ કહો હાલો હાલો ચા પાણી રોટલા જેવાય જવાય, અને આમ ડેલામાં લઈ જાઓ પછી રહોડામાંથી હાણેશું લોટા ઉડવા માંડે, મારે ચીનપા જવું. અરે ઘરનું માણા હારું ન હોય તો બાપુ જીવાય જ નહીં રામ. હગો હારો ન હાપડે, મિત્ર મળે જો લબાડ, પત્ની મળે જો કભાર જાતો હેળે જો અવતાર, તૈણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય. શું ભલા માણા એક બીડીયું હાટું ખિસ્સા ફાડી નાખે એવા ભાઈબંધ હોય, શું ગુડવા છે? આપણે હગા હોય ને આપણે એમ થાય હાલો ને આપણે આમના સમાચાર પૂછી કેમ છે કેમ નહીં. આપણે ફોન કરી કેમ છો તો કે 5,000 મોકલાવજો. શું હગાન કરવાના? બૈરામ ઠેકાણું ન હોય, જીવવાની મજા જ ન હોય બાપુ. પતિ પત્ની કા એક મતા તો સરગાપુરમાં સતા. હું તો એમ કહું કે અયોધ્યામાં સતયુગમાં હરિશ્ચંદ્ર રાજાએ તારામતીની બાપુ બજારમાં હરરાજી કરી નાખી. હજી આપણો બૈરા વેસવાનો વારો ક્યાં આવ્યો છે રામ?
તમે હું તો એક માર્યા વગરના રોઈ છે, અમારી પાસે કઈ નથી, અમારી પાસે એટલે પણ શું જોવે છે? તમે જોવો તો ખરા, આખી દુનિયા નકરું રોવે જ છે. એક પાસે જાય તો કે પૈસા નથી, ધાબુ ભરવું હતું, બીજા પાસે જાય કે ડોબું વિયાણું દોવા નથી દેતું, બીજા પાસે જાઓ તો કે છોકરાને વહુને વેવાઈ તેડી ગયા મોકલતા નથી, બીજા પાસે જાઓ તો કે છોકરાને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી. આપણે તો આખી દુનિયા હારી રોવે છે, આપણે ક્યાં રોવું? હરીને મેળવવા બાપુ, ઈશ્વરને મેળવવા એ તો દાસી જીવન રોવે, મીરા રોવે, નરસિંહ રોવે. તમને ને મને બાપુ માણાનો અવતાર મળ્યો છે, કાંઈક એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. બાપુ સમય મળ્યો છે, કંઈક આનંદ કરી લેજો, મોજ કરી લેજો. બધાએ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો ખૂબ ખૂબ આભાર. એકવાર બાપુ બે હાથ ઊંચા કરીને જોરદાર એક જય બોલાવજો. બોલા દાદાની. આમ વાહેથી કોઈ નથી બોલતું, વાહેથી બોલો ને મારા બાપ, વાહેથી બોલો. આમ વાહે વાહે ઓલા છેલ્લે બેઠા મને વર્તા સ્ટેટ સુધી કેટલા હાથ ઊંચા નથી કરતા. બોલ ચામુંડા માત કી. ખૂબ ખૂબ આભાર. કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ.